ગત તારીખ છવ્વીસ ના રોજ સરદાર ગામે માટેલ ટાયર નામની એક ટાયરની દુકાન છે મયુરભાઈ વસોયાની ત્યાં એક આટકોટના ના સિકંદરભાઈ સંધિ કરીને કોઈ હતો એને ટાયર નખાવવા ગયા ગાડી માટે તો ટાયરના ના પૈસા બાકી રાખો હોય દુકાનદારે ના પાડી તો એની વડે એની ઉપર ફરી વડે હુમલો કર્યો હુમલો તો કર્યો ત્યાર પછી એને મારી નાખવાની ધમકી આપી કે તારી દુકાન બંધ કરાવી દઈશ ને આ તે કાંઈ વાંધો નહીં એના આક્રોશમાં સરદારના સર્વ સમાજના લોકો જન સભા રાખેલી હતી ગ્રામ પંચાયત કચેરી ખાતે અને એમાં એક નિર્ણય કર્યો કે આવા કોઈ આવારા તત્વો લુખા તત્વો હોય તો એને યોગ્ય સજા થાવી જોઈએ અને યોગ્ય સજાના રૂપમાં આજે સર્વ સમાજના લોકો દેવી પૂજક થી માંડી

એટલે મેં કીધું ભાઈ બાકી અમે રાખતા નથી એનેથી આ ઝઘડો થયો તેને દારૂ પણ મને આપી છે અને બે ત્રણ મારી મારું કોમ્પ્યુટર ને નુકસાન કર્યું છે અને સોળ થી સત્તર ઇંચ નો છડો લઈને અને મારી પાછળ હુમલો કર્યો છે ડોકાને પાઇપ છે સાથે આ હુમલા ગયા પછી ધમકી છે કઈ પણ રીતે જો કઈ કરીશ તો અને ગમે ત્યારે અમે આંબી જાઉં અને જાનથી મારી નાખવાની પણ છે અત્યારે સરદાર સંયુક્ત સરદાર બંધ આજ બંધ નું એલાન છે તાત્કાલિકના ના ધોરણે પોલીસ અમે વિનંતી કરી છે કે આને પકડી પાડો અને કાયદેસર કાર્યવાહી માં સજા આપો અને ગામની અંદર અમારે સરગત કાઢવાનું એવો આખા ગામનો રોષ છે